અરે હું શું કહું, આજ જવાના છો તમે નવરાત્રીની તૈયારી કરવા?
આ સિરીઝો બાંધવાની છે, જવાનું છે.
તમે એકલા જ નવરા છો અને તમે એટલા બધા ડાયા છો ને,
કે મેં શું કર્યું?
બધી જ ચિંતા તમને હોય છે. સિરીઝો લગાવવાની ચિંતા તમને, ઉઘરાણું કરવાની ચિંતા તમને, બધી ચિંતા તમને જ હોય છે.
અરે તને કોને કીધું ત્યાં જઈને હું ચિંતા કરું છું ભાઈ?
મને બધું સંભળાય છે. તમે એકલા બોલતા હોવ છો ને.
અરે પણ હું બોલું તો તને સંભળાય તો ખરા ને.
પણ તમારે બોલવાનું ક્યાં આવે છે? તમારે એકલાનો જ અવાજ સંભળાતો હોય છે.
અરે પણ ત્યાં સિરીઝો બાંધવા જઈએ તોય ત્યાં તું ચેકિંગ કરું છું મારું.
તમારું ધ્યાન તો રાખવું જ પડે. આટલું ઘર નજીક છે ને તોય પાણી પીવા પેલા રિયા ભાભીને ઘેર જશે.
અરે તારી ઊંઘ ના બગડે ને એટલે જઉં છું.
તો ત્યાં નહીં બગડતી?
ભાઈ તો શું ચેકિંગ રાખે છે ભાઈ.
ના નથી પાડી, ના પલળશો, વરસાદમાં બીમાર થશો. તોય ના, નાવા તો જવું જ છે.
હારું ભાઈ, હવે નહીં જવું, લોહી ના પીએ.
ના, પણ નાવા તો જવાનું જ નહીં. નાના છોકરા જેવી ટેવો ભૂલી જાઓ.
નાના છોકરા જેવી એટલે કહેવા શું માંગુ છું?
27 વર્ષના થયા, કમાવામાં ધ્યાન આપો. આ તો હજી હરવા ફરવામાં ધ્યાન, મજા કરવી છે હજી જીવનમાં.
વરસાદમાં પલળ્યો એમાં તારે બીજી બધી ક્યાં વાત કરવાની જ આવે છે?
અરે વરસાદ ચાલુ થાય ને એટલે તરત જ બધાના મોટા ભા થઈને બહાર નીકળી જશે.
એમાં તારું ક્યાં કઈ લઈ લીધું છે મેં?
લઈ લેવાની ક્યાં વાત છે? અડધા અમદાવાદમાં ચડ્ડો પહેરીને રખડી આવો છો.
અરે બસ હવે પણ
વરસાદ ચાલુ થયો નહીં કે છાતી કાઢી નીકળ્યા નહીં. ગામ નેતા
પાણી ગરમ કરવા મૂક, મને શરદી થઈ જાય એવું લાગે છે, નાશ લેવો પડશે.
જાતે કરી લેવાનું, મને નહીં કહેવાનું. ના નથી પાડી, ના જશો.
અરે સારું ભાઈ, હું જાતે કરી લે, તું જા અહીંથી, મને એકલો બેહવા દે.
વરસાદ આવે ને એટલે પેલો મોર ખુશ થાય ને એટલા ખુશ થાવજો તમે. કોક દિવસ ગટર બટર ખુલ્લી હશે ને તો તમારો ચડ્ડો નહીં મળે. નીકળી પડો છો ને તો ચડ્ડો પહેરી.
વાત તો સાચી છે, આ વખતે તો શરદીમાં પત્યું છે, બાકી એ ભગવાન.
આજ તો સવાર સવારમાં એવું સપનું આવ્યું ને, કેમ થયું એક લાફો માર દો.
કોને લાફો મારી દઉં? કોનું સપનું આવ્યું તું તને?
અરે તમને મારી દઉં. પેલી રિયા છે ને તમને લઈને ભાગી ગઈ હતી અને પછી હું ગોતવા નીકળી હતી તમને.
એવી કેવી કે મને લઈને ભાગી જાય હે?
તમારી વાત તો સાચી છે, એવી કેવી કે તમને લઈને ભાગી જાય? તમે એને લઈને ભાગી જાઓ ને એવા છો.
અરે બાપા, તું શું લેવા સપના જોઈને મારું માથું કહું છું? એવું કશું થવાનું નહીં, એ બધું સપનામાં જ થાય.
એવું સપનામાં થાય ને તો જ સારું છે, અને રિયલમાં તો વિચારતા એ નહીં, બાકી વિચારવા લાયક એ નહીં રહો.
એક તો આ રિયાને અહીંયા જ મકાન મળ્યું આ સોસાયટીમાં જ રહેવા માટે, મારી પથારી ફેરવી નાખી છે.
ના ના, સારું થયું અહીંયા મળ્યું ને મકાન, મને તો બહુ ગમ્યું એ રહેવાયા ને.
કેમ?
અહીંયા રહેતી હોય તો મારી નજરે રહે ને, બીજે રહેતી હોય તો તમારા બેનું ધ્યાન કોણ રાખે?
બસ બહુ થયું હવે, એના વિશે મારી આગળ વાત નહીં કરવાની. રિયાનું નામ નહીં લેવાનું મારી આગળ.
કેમ નહીં લેવાનું રિયાનું નામ? અને તમારા આગળ તો એનું નામ લઈએ છીએ ને એટલે એવી રીતે શરમાય છે ને જાણે તમારી સગાઈ એના જોડે ના થઈ હોય.
આ રિયાએ તો ખરો ખેલ કર્યો છે, દર 2-4 દિવસે ઘરમાં જામ જ.